સિદ્ધપુર તાલુકાના નેદ્રા ગામે આમ આદમી પાર્ટી ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આમ આદમી પાર્ટીના સભ્યોએ લોકોને આમ આદમી પાર્ટી અને તેના કાર્યો વિશે જાણકારી આપી હતી ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરવા માટે પણ જણાવ્યું હતું આ સભામાં નેદ્રા ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા જેમાં આમ આદમી પાર્ટીના મહેસાણા જિલ્લા ઉપપ્રમુખ વૈભવ ચાવડાએ પોતાની આગવી અદામાં પાર્ટી માટે પ્રચાર કર્યો હતો આમ આદમી પાર્ટીના વૈભવ ચાવડા સહિત વિશ્વાસ ઠાકોર દિવ્ય ગોસ્વામી વાઘાજી ઠાકોર સુમિત ઠાકોર તેમજ કાર્યકરો દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજુભાઈ પટેલ પાટણ નેતા બની અમે ઘરેથી નેતા નહીં આયા અમે સીધા ઘરે બેઠા હો નેતા નહીં બન્યા પબ્લિક જ નેતા બનાવે છે તો પબ્લિક જાગવાનું કે હવે એવો નેતા જોઈએ અમારે કે જે અમારા પબ્લિક વચ્ચે બેસે જે બાળકો વચ્ચે બેસે અને કોઈ નેતા જ ડાકે કે ભઈ અમારા ગામનો છોકરો બસ એ એક નેતા સાચો એને તમે બહુમતી આપો આ બાળકો આવ્યા એ ભાવી વિચારજો એમનું શિક્ષણનું વિચારજો બીજું હું કશું જ કહેવા માંગતો નથી અને મેદ્રા ગામની અંદર જે વિશ્વાસભાઈ આજે મિટિંગ રાખી એમનું નામ પણ વિશ્વાસ અને તમને એ વિશ્વાસભાઈ એવો વિશ્વાસ અપાવશે કે આવનારા સમયમાં ડેલિકેટની જે ઇલેક્શન થવાનું છે ઇલેક્શનની

પણ સૌ લોકોને હું એટલી નમ્ર વિનંતી કરું છું કેલા તો બાળકો બાળકો જોઈને હું બહુ ખુશ થઈ ગયો છું બાળકોથી મોડી વડીલોથી માની મારા સરકાર ભાઈઓને આમ આદમી પાર્ટીની વિચારધારા એક મગજમાં ઉતારજો કે મફત શિક્ષણ મફત હોસ્પિટલ આ બેરોજગારી આમ આદમી પાર્ટી એને નાબૂદ કરશે જે ભ્રષ્ટાચાર છેલે ભ્રષ્ટાચારનો ખતમો બોલાવવાનો તમે અમને સાથ સહકાર આપજો અમે તમારી જોડે તમે અમારી જોડે હશો તો અમે બધું પૂરું કરી શકીશું જય હિન્દ જય ભારત જય ભારત ખૂબ સરસ વિશ્વાસભાઈ